हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
અંકલેશ્વરમાં મોબાઈલ સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલા બે રીઢા મોબાઈલ ચોરની ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી છે. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન બે ઈસમો નંબર પ્લેટ વગરની બાઇક સાથે આવતા તેઓને રોકી પૂછપરછ કરતા ભરૂચના ચાવજ ગામે રહેતો નિર્મલ રાજુ નિષાદ અને અંકલેશ્વરના સારંગપુર ગામની મીરાનગરમાં રહેતો અંકિત નોખેલાલ નિષાદ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે બંને પાસે બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેઓએ રજૂ કર્યા ન હતા. પોલીસે વધુ તપાસ કરતા બંને પાસેથી 4 નંગ મોબાઈલ મળી આવ્યા હતા. મોબાઈલ અંગે પૂછપરછ કરાતા બંનેએ અસંતોષકારક જવાબ આપતા બંનેની ધરપકડ કરવામાં આવી હતી. કડક પૂછપરછ કરતા બંને નિર્મલ નિષાદ કબૂલાત કરી હતી કે અંકિત નિષાદ સાથે રાત્રે બાઇક લઈ બંને રોડ પર ચાલતી મહિલાઓ તેમજ ટુ વ્હીલર પર જતી મહિલાઓને ટાર્ગેટ કરી પર્સ અને મોબાઈલ ઝૂંટવીને ચોરી કરતા હતા. બંને મોબાઈલ વેચી તેના પૈસા બંને જણા સરખા ભાગે વહેંચી લેતા હતા. હાલમાં અંકલેશ્વર ભરૂચ રોડ પર ભૂત મામાની ડેરી પાસે બે મહિલાઓનું પર્સ ઝૂંટવી લીધું હતું, જેમાંથી બે મોબાઈલ લઈ લીધા હતા. તેમજ ભરૂચની સુપરમાર્કેટ પાસેથી ટુ વ્હીલર પર જતી મહિલાનું પર્સ ઝૂંટવી લઈ જેમાંથી એક મોબાઈલની ચોરી કરી હતી. તેમજ 7 મહિના અગાઉ અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી એક મોબાઈલ ઝૂંટવી લીધેલ હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે બંને પાસેથી 30,000ની બાઇક અને 40,000ના 4 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 70,000નો મુદ્દામાલ કબજે કરી બંનેને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. હાલ બંને આરોપીઓની 3 ગુનામાં સંડોવણી બહાર આવી છે.